વડગામ તાલુકામાં ખનીજ માફિયાઓ પર અંકુશ ક્યારે? કાંકરેજના બુકોલી જમણા પાદર બનાસ નદીમાંથી બાર ડમ્પર, એક હિટાચી મશીન મળીને કુલ ચાર પોઈન્ટ પાંચ કરોડનો મુદ્દામાલ જપ્ત કરાયો. વડગામ તાલુકાના ઘણા ગામડાઓમાંથી માથાભારે ભૂમાફિયાઓ દ્વારા હાલ પણ નદીઓને ગ્રામ પંચાયતમાં આવતી ખરાબા તરીકે રહેલી જમીનમાંથી મોટી માત્રામાં રેતી ખનન કરવામાં આવી રહી છે. વડગામ તાલુકાના ટીંબાચુડી ગામમાંથી બાવલચુડી જવાના માર્ગની બાજુમાં ભૂમાફિયાઓ દ્વારા મોટી માત્રામાં ખનીજ ચોરી કરવામાં આવી રહી છે. તમે વિડીયોમાં ઉભેલા પોલને જોઈને અંદાજ પણ લગાવી શકો છો કે કેટલી મોટી માત્રામાં ખનીજ ચોરી કરવામાં આવી રહી છે. કોઈ પણ જાતની પરમિશન વગર માથાભારે ઇસમો દ્વારા માટીના મોટા ઠેબાને ખોદી નાખીને સરકારની તિજોરીને કરોડો રૂપિયાનો ચૂનો લગાવાઈ રહ્યો છે. રાત દિવસ ડમ્પરોથી રેતી ચોરી કોના ઇશારે થઈ રહી છે, આ પણ એક સવાલ છે. આ બાબતે તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી એવું લાગી રહ્યું છે કે આ બાબતે વહીવટી તંત્ર કોઈ ઠોસ પગલાં લેશે ખરા કે પછી ભૂમાફિયા આવી રીતે જ વડગામ તાલુકાના અમુક ગામડાઓને નદીઓમાંથી રાત્રિના સમયે ખનીજ ચોરી કરતા રહેશે એ તો આવનારો સમય બતાવશે. અહેવાલ અનિલ શ્રીમાળી, Lokarpan.